ઓલ ટાઈમ બધાનું જ ફેવરેટ એવો આજે ચણા મસાલા બનાવીશું. ખાસ કરીને હોટલ જેવો ટેસ્ટ આ શાકનો ક્યારે આવે તો ખાસ કરીને આ રેસીપી તમારે જોવાની છે. તો અમુક મસાલા છે કે જેમાં જો આખા ધાણા છે, જીરું છે, બાદિયું, લવિંગ, મરી છે અને એલચી છે કાળી, સાથે સૂકા મરચાં છે. બધાનું માપ મેં નીચે આપેલું છે. તેને આપણે થોડી થોડી સુગંધ આવે તેવી રીતે ધીમા ગેસ પર શેકી લઈશું. ત્યાર પછી એકદમ ઠંડા થઈ જાય પછી મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેનો પાવડર બનાવી લઈશું. આ મસાલો છે ને જ્યારે શાકમાં ઉમેરો છો ને ત્યારે એટલો સરસ તેનો સ્વાદ આવી જાય છે. સાઈડમાં મૂકી દઈએ અને ત્યાર પછી આપણે એક ટમેટું લેવાનું છે, જેની મેં છાલ કાઢી લીધી છે અને તેને સમારી લેશું. અને જો તમે લસણ કાંદા નથી ખાતા તો પછી તમે અહીં સ્કીપ કરી શકો છો ડેફિનેટલી. તો કાંદા છે એ પણ એક લીધો છે, તેને પણ સમારી લીધો છે. બે તીખી મરચી છે, 15 જેટલી લસણની કળી છે અને એક આદુનો ટુકડો છે. આ બધાને મોટું મોટું સમારી લેવાનું છે. ત્યાર પછી હવે શાક બનાવવા માટે એક જાડી તળિયાવાળી કડાઈ લેશું, તેમાં 4 મોટી ચમચી તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે મરચી, આદુ, લસણના ટુકડા ઉમેરી લેશું અને થોડીવાર માટે સાતળી લઈએ. સાતળવાથી જે લસણ છે, આદુ છે તેનો થોડો કાચો ટેસ્ટ દૂર થઈ જશે. ત્યાર પછી જે કાંદો સમારી હતો તેને ઉમેરી દઈએ અને ધીમા જ ગેસ પર તેને પણ સાતળી લઈએ. તો આછો આછો ગુલાબી કલરનો આવે કાંદાનો એવી રીતે આપણે તેને સાતળવાનો છે. તો અડધી મિનિટ જેટલો ટાઈમ થશે. ત્યાર પછી લીલા ધાણાની દાંડલી હોય છે તેને આપણે ઉમેરી દઈશું, 10થી 12 જેટલી છે. ત્યાર પછી 10થી 12 કાજુના ફાડા ઉમેરી દઈએ અને તેને પણ થોડી વાર માટે સાતળી લઈએ. તો અડધી મિનિટ માટે તેને સાતળી લેશું. સરસ એવી દેશી ધાણા છે તેની દાંડલી છે તેની સુગંધ પણ એટલી સરસ આવી રહી છે અને કાજુ છે તેની પર થોડી ડિઝાઇન આવી જવી જોઈએ. ત્યાર પછી જે ટમેટું સમારી હતું તેને પણ અંદર ઉમેરી દઈએ અને થોડું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને રોસ્ટ કરી લેવાનું છે. હવે આ બધું જો સરસ રીતે સતળાઈ ગયું છે, તેલ પણ તેમાંથી છૂટું પડી ગયું છે. પછી એકદમ ઠંડુ કરી લેવાનું છે. જ્યારે એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાર પછી મિક્સર જારમાં ઉમેરીએ. જો થોડું ગરમ હોય અને વરાળનો ભાગ હોય ને તો જ્યારે આપણે તેને ગ્રાઇન્ડ કરતા હોય ને ત્યારે જે મિક્સરનું ઢાંકણ છે ને તે જોરથી ઉડે છે હવામાં અને બધું દિવાલ બવાલ બધું આપણું જે છે ખરાબ થઈ જતું હોય છે. ત્યાર પછી આપણે તેમાં 3 ચમચી દહીં, 1 ચમચી કશ્મીરી મરચું, 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર, ત્યાર પછી 3/4 ટીસ્પૂન ધાણા જીરું અને બધું સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેશું અને એક સરસ એવી પેસ્ટ બનાવી લેશું. પેસ્ટનો કલર જ એટલો સરસ છે, સાથે સ્વાદ તો એકદમ અનેરો છે. બહુ સરસ સબ્જીમાં તેનાથી ટેક્સચર પણ આવે છે અને સ્વાદ પણ બહુ સરસ આવે છે. ખાસ આ પ્રોસેસ કરજો. ત્યાર પછી સેમ એ જ કડાઈની અંદર આપણે ફરીથી 4 ચમચી પ્રમાણે તેલ ગરમ કરી લેશું. પછી અડધી ચમચી પ્રમાણે જીરું આપણે ઉમેરશું અને 1/4 ટીસ્પૂન પ્રમાણે ઉમેરશું હિંગ ઉમેરવાની છે. ત્યાર પછી એક સરસ એવું બેસન છે તેને ઉમેરી દેશું, જેનાથી જે સબ્જીની ગ્રેવી છે તે તો ઘાટી બનશે જ, એક સ્વાદ પણ બહુ સરસ આવશે. તો 2 ચમચી જેટલું ઉમેરવાનું છે, તેને થોડીવાર માટે સાતળી લેવાનું છે, જેથી બેસનનો થોડો કાચો ટેસ્ટ દૂર થઈ જાય. તો એપ્રોક્સલી અડધી મિનિટ જેટલો ટાઈમ થશે. ગેસની ફ્લેમ ખાસ ધ્યાન રાખજો, ધીમી રાખજો. ત્યાર પછી બેસન શેકાઈ જાય ત્યાર પછી પેસ્ટ ઉમેરી દઈએ. જે મસાલા ગ્રાઇન્ડ કર્યા હતા તેને આ રીતે ચાળીને ઉમેરવાના છે. જુઓ, ચાળીને લઈએ ને તો જે આ નાની મોટી કણીઓ હોય છે ને મોઢામાં આવે તો પછી સ્વાદ સારો લાગતો નથી.
તો આ રીતે હવે તેને મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે ધીમી જ રાખવાની છે. ત્યાર પછી અડધા કપ પ્રમાણે ગરમ પાણી ઉમેરી દેવાનું છે. જો ગેસ આપણે ફાસ્ટ રાખીએ ને તો પેસ્ટ છે એ જાડી છે અને પાણીનો ભાગ બિલકુલ નથી, એટલે તળિયે ચોંટી જવાની સંભાવના છે. ત્યાર પછી જુઓ, આ રીતે બધું મિક્સ થઈ ગયું છે. એકાદ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે મિક્સ કરતાં કરતાં. ત્યાર પછી 2 કપ પ્રમાણે બાફેલા chole છે, તેની સાથે મેં જે આંબોળિયા આવે કેરીના તે ઉમેર્યા હતા. તેનાથી થોડુંક કલર પણ સરસ આવે છે અને ટેસ્ટ બહુ સરસ આવે સબ્જીમાં. ખાસ ઉમેરજો આંબળિયા. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે મીઠું અને આંબોળિયા સાથે જ ઉમેરી દેશું. ત્યાર પછી કસૂરી મેથી છે, તો 1 ચમચી પ્રમાણે કસૂરી મેથી ઉમેરવાની છે અને તેનો ભૂકો કરી લેવાનો છે. હવે છે ને આ કસૂરી મેથી મિક્સ કરીને એ સ્ટેપ આમાં નથી આવ્યો. તો જો બધું મિક્સ થઈ ગયું છે અને સરસ એવી જે ગ્રેવી છે એટલી સરસ ક્રીમી અને ઘાટી બની છે. હવે તેલ છૂટું પડે તે માટે તેને ઢાંકી દઈએ ધીમા ગેસ પર. અને જુઓ, હવે એક સરસ એવો તડકો કરવાનો છે. તો 2 ચમચી પ્રમાણે દેશી ઘી લઈ લેશું. અહીં દેશી ઘી છે ને એનો સ્વાદ બહુ સરસ આવે છે. રેસ્ટોરન્ટમાં ડાલડા ઘીનો ઉપયોગ થતો હોય છે, તો ઘરમાં જે અવેલેબલ હોય તેનો ઉપયોગ કરી શકાય. જો ઉપરથી તેલ છૂટું પડી ગયું છે અને સરસ એવું આ રીતે જ્યારે તેલ ઉપર આવી જાય એટલે આપણી સબ્જી કૂક થઈ ગઈ છે. તો રસો જેટલો સરસ ક્રીમી બને છે, કેમ કે બેસન છે, સાથે આપણે જે કાજુ ઉમેર્યા છે તેનાથી એકદમ રસો ક્રીમી અને ઘાટો બને છે અને ટેસ્ટ તો એટલો અનેરો આવે છે, બહુ સરસ એવું છે. તમે જીરા રાઈસ હોય ને તેની સાથે ખાઓ ને તો પણ એટલું મસ્ત આ સબ્જી લાગે છે. ત્યાર પછી જુઓ, જે ઘી ગરમ થયું હતું ને તેમાં અડધી ચમચી પ્રમાણે આપણે ઉમેરી દેવાનું છે કશ્મીરી મરચું. અહીં છે ને તીખાશ માટે આપણે સુરતી મરચી બે વાપરી છે, જેની તીખાશ સરસ આવી જતી હોય છે. અને ઉપરથી પણ આપણે 2 મરચી આપણે ઉમેરી દેવાની છે. આ રીતે લાંબી કટ કરી આદું ઉમેરી દઈશું, લાંબી છીણ કરેલું, થોડાક લીલા ધાણા ઉમેરી દઈએ અને ગાર્નિશિંગમાં આ બધી વસ્તુનો ઉપયોગ કરીશું. બહુ સરસ એવો ટેસ્ટ આવે છે. આ રીતે તમે ક્યારેય ચણા મસાલાનું શાક નથી બનાવ્યું ને તો એકવાર મારી રીતથી બનાવી જોજો, આંગળા ચાટતા રહી જશો અને ક્યારે તમારું જે કડાઈ છે એનું તળિયું ચટ કરી જશો ને તમને પણ ખબર નહીં પડે. અને ખાસ કરીને ગેસ્ટ આવે ને તમે કોઈ સબ્જીની રેસીપી શોધતા હોય ને તો આ ટ્રાય કરજો, બહુ સરસ બને છે. ત્યાર પછી અહીં જુઓ, જે રેગ્યુલર આપણે જે રોટલીનો લોટ હોય ને તે જ છે. ત્યાર પછી જુઓ, તેને આપણે થોડુંક મોટું લોવું કરી લોટના અટામણવાળું કરીશું. ત્યાર પછી થોડોક એવો વણવાનું છે, સહેજ આ રીતે વણીશું અને ખાસ ધ્યાન રાખવાનું થોડુંક મોટું લેજો લુવું, એટલે કે 2 રોટલી જેટલું લઈ લેવાનું છે. ત્યાર પછી આ રીતે નાનું એવું પૂરી જેટલો શેપ આવે એવડું વણીને ત્યાર પછી આપણે ઘી લગાવી લેશું. સાથે જ ઉપરથી આ રીતે કોરો લોટ છાંટી દેવાનો છે અને તેને અંદર જ પેક કરીને ફોલ્ડ કરી દેવાનું છે. હવે આવું કેમ કર્યું છે એનું હું તમને રીઝન બતાવીશ. તો આ રીતે પેક કરી દેશું, બોટલનું ઢાંકણ બંધ કરતા હોય એવી રીતે. અને હવે આ લુવું છે ને એને આપણે જો આ રીતે થોડોક લોટ છાંટી લેશું અને ઉપરથી તેને થોડુંક ફરીથી લોટ છાંટી લેશું અને વણવાનું છે. તો આપણે જાડું રાખવાનું છે વણવામાં, જેમ કે પરોઠું હોય જાડું એવી રીતે, સામાન્ય આપણે જે પરોઠા બનાવીએ છીએ તેવી રીતે થોડું જાડું રાખવાનું છે. આ રીતે બહુ મોટું નથી કરવાનું, મોટું કરવું હોય તો પછી લુવું વધારે મોટું કરવાનું છે. ત્યાર પછી આપણે રોટલી કરવાની લોખંડની તવી હોય તેમાં જ આપણે બંને બાજુ ડિઝાઇન આવવા દેશું.
ત્યાર પછી ઉપરથી આ રીતે ઘી લગાવી લઈએ. જો આપણે જે લોટ અને ઘી છે એ અંદર લુવામાં આપણે ફોલ્ડ કરી દીધું હતું, સ્ટફ કરી દીધું, એટલે જો એકદમ સરસ આ રીતે પોચી પોચી મસ્ત મજાની એવી ભાખરી રેડી થઈ ગઈ છે. અને પરોઠા પણ તમે કહી શકો છો. તો જાડી વણી છે, સાથે આપણે એમાં ઘી અને લોટ છે તેનું સ્ટફિંગ કર્યું છે, એટલે એકદમ સરસ પોચા પણ બને છે અને એકદમ દળિયા જેવા ફૂલી પણ જાય છે. તો આ રીતે ટ્રાય કરજો, બહુ જ મસ્ત એવું ચણા મસાલાની સબ્જી રેડી થઈ ગઈ છે. અને સાથે ફૂલેલા ફૂલેલા ભાખરી જેવા પરાઠા મેં સાથે બનાવ્યા છે, જે રેગ્યુલર લોટમાંથી જ બનાવ્યા છે. બસ એક ટ્રીક જે મેં શીખવી એ કરી લેજો, એટલે એકદમ સરસ પોચા બનશે. અને તમને બતાવું કે જો આ રીતે એકદમ સરસ નરમ પણ બન્યા છે અને જ્યારે તમે એને થોડા ખોલશો ને ઉપરથી એટલે એકદમ સરસ ઉપરનું જે ફૂલેલા છે એટલે લેયર એકદમ અલગ થઈ જશે. તો ચોક્કસથી ટ્રાય કરજો આ રીતે, બહુ જ મસ્ત બને છે સબ્જી અને આ ભાખરી પરાઠા છે એ ટ્રાય કરવા જેવી રેસીપી છે અને શેર કરી દેજો.